નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. મિત્રો, આપ સર્વે મિત્રોનું આજના આ કાર્યક્રમની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપને ખ્યાલ છે કે આપણે ઘણા સમયથી સોશિયલ મીડિયાના માધ્યમથી ખેતીની અંદર એક નવી ક્રાંતિ લાવવા માટેના પ્રયાસો કરી રહ્યા છે. આ પ્રયાસોની અંદર તમારો પણ સાથ અને સહકાર ખૂબ મળી રહ્યો છે. ઘણા બધા મિત્રોએ ગયા વર્ષથી નવી નવી ખેતીની પદ્ધતિઓ, જે અલગ પ્રકારની કંઈક ખેતીની પદ્ધતિઓ છે કે જેનાથી ઉત્પાદન વધે, ગુણવત્તા સારી થાય, બજાર ભાવમાં પણ સારો ફાયદો મળે, એવી પદ્ધતિઓ આપણે અપનાવી રહ્યા છે. અને એ ક્રમની અંદર મિત્રો, હવે ઉનાળુ પાકની શરૂઆત થવાના ગણતરીના દિવસો છે અથવા તો શરૂઆત થઈ ચૂકી છે. ઘણી જગ્યાએ તો વાવેતરની શરૂઆત પણ થઈ છે. અને એવો જ પાક એટલે ઉનાળુ તલનો પાક, આમ તો રોકડીયો પાક કહેવાય અને આ પાક સારી કમાણી પણ કરી આપે. તો આજે આપણે વાત કરવી છે ઉનાળુ તલની. મિત્રો, ઉનાળુ તલની ની અંદર ખાસ કરીને જે પહેલું તો આમ તો કોરાની અંદર વાવી કરીને પિયત આપતા હોય, ત્યારબાદ બીજવાણી દેતા હોય અને પછીનું જે પિયત, એટલે હું મારી દ્રષ્ટિએ ગણું કે ત્રીજું પિયત કહી શકાય. તો ત્રીજું પિયત ક્યારે આપવું જોઈએ? કારણ કે આ સૌથી મહત્વનું તલની અંદર કોઈ જો વસ્તુ હોય તો આ પિયત છે. અને આ ત્રીજું પિયતની જો કાળજી ન રાખવામાં આવે તો ખેડૂત મિત્રો ઘણી વખત ખૂબ મોટી નુકસાની થતી હોય. તો આજે આપણે આ વિડીયોની અંદર એની ચર્ચા કરવી છે કે ત્રીજું પિયત ક્યારે આપવું જોઈએ, ત્રીજા પિયતમાં શું કાળજીઓ રાખવી જોઈએ, શું શું સાથે વાપરી શકાય કે જેનાથી આપણે તલનું પાકનું સારું ઉત્પાદન મેળવી શકાય. મિત્રો, આ વાત શરૂ કરીએ પહેલાં આપ સર્વને ખાસ વિનંતી છે કે હજી સુધી આપ ચેનલની અંદર નવા હો, હજી સુધી આપ આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સબસ્ક્રાઇબ કર્યા બાદ ઓલ નોટિફિકેશન કરી દેજો એટલે બધા જ વિડીયો તમને મળે. ત્યારબાદ આ વિડીયો પૂરેપૂરો જોઈને જો તમને ગમે તો અંગૂઠાના નિશાન ઉપર લાઇક કરવાનું ભૂલતા નહીં અને ત્યારબાદ આ વિડીયોને શેર પણ કરી દેજો. મિત્રો, ખાસ કરીને ઉનાળુ તલના વાવેતરની મેં કીધું એમ શરૂઆત થઈ ચૂકી છે. ઘણી જગ્યાએ વવાઈ ગયા છે, ક્યાંક ઉગી ગયા છે, ક્યાંક ખેડૂત મિત્રો આયોજન પણ કરી રહ્યા છે. જેમ જેમ શિયાળુ પાકોની કાપણી પૂરી થશે એમ એમ આપણે વાવેતરના ધીમે ધીમે વાવેતર શરૂ થઈ જતા હોય છે. અને આપણે જે મહત્વની વાત કરવી છે એ છે ઉનાળુ તલની અંદર ઉગ્યા પછીનું પિયત અથવા તો ત્રીજું પિયત ક્યારે આપવું જોઈએ અને ત્રીજા પિયતની અંદર કઈ કાળજીઓ રાખવી જોઈએ. ઉનાળુ તલની અંદર સૌથી મહત્વનું કહેવાય, જો આ વહેલું પિયત આપી દેવામાં આવે તો ખૂબ મોટું નુકસાન થાય. ઘણી વખત તલ બળી જવાનો પ્રશ્ન પણ રહેતો હોય અને જો મોડું કરવામાં આવે તો પણ એની અંદર લોસ ઘણી વખત જતો હોય. તો ખાસ કરીને વાવેતરનો જે સમય છે, મેં અગાઉ પણ ઘણી વખત આપણે તલના વિડીયો આ ચેનલની અંદર મૂકેલા છે, તો વાવેતરનો યોગ્ય સમય જો વાવેતર કરી દેવામાં આવે તો જ આપણને સારું ઉત્પાદન મળે. ઘણી વખત ખૂબ વહેલું અથવા મોડું વાવેતર કરવાથી પણ ઘણી વખત નુકસાની જતી હોય છે. અને આમ મોટા ભાગે ઉનાળુ તલની જે આપણી ખેતી પદ્ધતિ છે એ કોરામાં વાવેતર કરી ત્યારબાદ પાણી આપી દેવાનું હોય અને 2 થી 3 દિવસ પછી એને બીજવાણી દેવાનું હોય છે. એટલે આ એક પદ્ધતિ ઉગ્યા પહેલાંની આપણે કરી દેતા હોય છે અને એ કરવી જોઈએ. પરંતુ હવે મહત્વની વાત શરૂ થાય છે એ બીજવાણ્યા પછી ઘણા બધા મિત્રોના મને ફોન આવે છે કે 8-10 દિવસના તલ છે, ક્યાંક ક્યાંક કોટડો ફૂટે તો હવે પાણી આપી દઈએ.
ઘણી વખત 15 દિવસના તલ થયા, અડધા ઉગ્યા અડધા નથી ઉગ્યા તો પાણી આપી દઈએ. એટલે ઘણી વખત સમસ્યા એ છે કે જો એ સમયે પાણી આપી દેવામાં આવે, અને એવું કહેવાય છે કે તલની અંદર ત્રીજું પાણી તલ પાણીમાં ડૂબે નહીં ત્યારે આપવાનું હોય. આ દેશી ભાષાનો એક સિદ્ધાંત છે. દિવસોમાં ન પડતા ઘણી વખત 20 દિવસ, 25 દિવસ, 30 દિવસની આવી ભલામણો આપણે કરતા હોઈએ છીએ વૈજ્ઞાનિક કૃષિ યુનિવર્સિટીની ભલામણ પ્રમાણે. પરંતુ તલનો છોડ પાણીમાં ડૂબે નહીં એટલે 4 પાંદડા ઉપર તલનો છોડ થાય પછી જ પાણી આપવું જોઈએ, પાણીમાં ડૂબવો ન જોઈએ. જો ડૂબશે તો એની અંદર ઉપર જેની શિકાસ છે એ ધોવાઈ જવાનો પ્રશ્ન રહેશે. ઉનાળાની અંદર ટેમ્પરેચર ખૂબ હાઈ હોય પાણી આપી દઈએ તો પણ તલ સુકાઈ જવાનો પ્રશ્ન રહેશે. એટલે મિત્રો ખાસ મારી વિનંતી છે કે આ ત્રીજું પિયત તલ પાણીમાં ડૂબે નહીં ત્યારે આપવાનું છે. મિત્રો ત્રીજું પિયત મેં કીધું એમ કે તલ પાણીમાં ડૂબે નહીં ત્યારે આપવું જોઈએ. અથવા ઘણા ખેડૂત મિત્રો નાના હોય ને તલને જો ત્રીજું પિયત આપી દે છે તો સુકાવાની પ્રશ્ન રહેતો હોય. બીજું ત્રીજું પિયત હંમેશા ખાસ કરીને ઘણી વખત તલ પાળા ઢક થવાની શરૂઆત થાય ત્યારે આપીએ તો પણ આપણે કોઈ સમસ્યા નડતી નથી. બીજું ઘણી વખત પ્રશ્ન એ થાય કે તલને બીજવાણ પછી લાંબી પાણીની ખેંચ પડે અને જો આપણે સીધું પિયત આપી દઈએ છીએ, કારણ કે મેં કીધું ઉનાળામાં ટેમ્પરેચર ખૂબ હાઈ હોય, દિવસની લાઇટ હોય, ઘણા બધા મિત્રો આપણે પ્રશ્નો રહેતા હોય અને દિવસે જ્યારે પિયત આપીએ છીએ તો એ ટેમ્પરેચર ખૂબ ગરમીનું પ્રમાણ જ્યારે છોડ ઉપર કે જમીનમાં હોય ને જ્યારે ઠંડુ પાણી એના ઉપર પડે ત્યારે પણ ખૂબ સમસ્યા થતી હોય. એટલે સાંજના સમયે શક્ય હોય તો, હું એવું નથી કહેતો કે તમારે ફરજિયાત પણ જો શક્ય હોય તો સાંજના સમયે પાણી આપશો તો ખૂબ મોટો ફાયદો આ તલની અંદર ત્રીજા પિયતનો થશે. જ્યારે પિયત આપીએ છીએ ટેમ્પરેચર ખૂબ દિવસનું હાઈ છે, એના પર ઠંડુ પાણી જાય છે દિવસે, ત્યારે એની અંદર ખાસ કરીને એના મૂળની અંદર સુકારો અને જેને આપણે ફ્યુઝેરિયમ ઓક્ઝિસ્પોરિયમ નામની જે ફૂગ કહીએ છીએ, ટેકનિકલ નામ છે, આનાથી છોડ સુકાવાની સમસ્યા થતી હોય. અને મોટા ભાગે ક્યારાની પચાટે એટલે જ્યાં પાણી ભરાઈ રહેતું હોય ત્યાં સમસ્યા વધારે, કારણ કે તલ સેન્સિટિવ પાક છે. જો એને પાણી ભરાઈ રહેશે ક્યારામાં અથવા પચાટના ભાગે તો ત્યાંથી આપણે પીળા છોડ પડીને દૂરથી જોઈશું તો લંઘાતા હશે અને સુકાવાની પ્રશ્ન થશે. ઘણી વખત થડ ઉપર અને ખાસ કરીને પાન ઉપર પણ કાળા છાંટા પડે, એટલે કાળા મોટા મોટા ડાઘા પડતા હોય, એ ફાઇટોપ્થોરા બ્લાઇટ નામની ફૂગથી થાય છે. તો આ ફૂગોનું આક્રમણ આ સમયે થવાની શક્યતાઓ છે. અને ખાસ કરીને જે જમીનને અટકીને જે એનું થડ છે, જ્યાં જમીન અટકે છે થડની આજુબાજુ, ત્યાં પણ એ ગળું પડે છે અને ખાસ કરીને આ છોડ સુકાવાની પણ સમસ્યા થાય છે. તો આ ફાઇટોપ્થોરા બ્લાઇટનું લક્ષણ છે. મિત્રો આ બધી જે મેં વાત કરી, ફ્યુઝેરિયમ ઓક્ઝિસ્પોરિયમ હોય કે ફાઇટોપ્થોરા બ્લાઇટ હોય, આ જે ફૂગોનું આક્રમણ થાય છે તલની અંદર ખાસ કરીને પાણી ભરાવું અથવા તો વધારે પડતા ભેજને લીધે ઘણી વખત આ સમસ્યાઓ થતી હોય. અને આ રોગના અટકાવવા માટે આ ત્રીજા પિયતની મેં કીધું ને કે ત્રીજા પિયતમાં કઈ કાળજી રાખવી, કાળજીની અંદર હું આજે વાત કરી દઉં કે એની અંદર ખાસ કરીને ત્રીજા પિયતની અંદર આ પ્રકારના જે રોગને અટકાવવા માટે આપણે ત્રીજું પિયત આપી દીધા પછી એની અંદર ટ્રાઇકોડર્મા અને એની સાથે સ્યુડોમોનાસ, ટ્રાઇકોડર્મા હાર્જેનિયમ અથવા ટ્રાઇકોડર્મા વિરિડી અને એની સાથે સ્યુડોમોનાસ ફ્લુરોસન્સ, આ બંને જે જૈવિક ફૂગ છે એનું મિશ્રણ કરી અને ખાસ કરીને જમીનની અંદર આપવાનું છે. પિયત આપ્યા પછી સાંજના સમયે ટાઢા પોરે ભેજ હોય ત્યારે એરડીના ખોળ અથવા છાણિયા ખાતર કે ઓર્ગેનિક મેટર મિક્સ કરીને આપશું તો આ જે સમસ્યાઓ કીધી એ સમસ્યાનું આપણે સારી રીતે નિયંત્રણ કરી શકશું. બીજું, આ ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ આપવાથી ફ્યુઝેરિયમ, રાઇઝોક્ટોનિયા અને ફાઇટોપથોરા, આ જે બધા પ્રકારની ફૂગો છે એને એમાં પણ સારું પરિણામ મળે છે. એટલે મિત્રો, જૈવિક નિયંત્રક જે લોકો ઓર્ગેનિક અથવા જૈવિક રીતે નિયંત્રક કરવા માગતા હોય એના માટે આ ખાસ ભલામણ છે. હવે જે લોકો કેમિકલ કરે છે, રાસાયણિક ખેતી કરતા મિત્રો માટે પણ ત્રીજા પિયત વખતે એક ફૂગનાશક દવાનું જો સાથે પિયત સાથે આપી દેવામાં આવે તો પણ સારા પરિણામો મળે. એની અંદર ખાસ હું ભલામણ કરીશ કાર્બેન્ડાઝિમ મેન્કોજેબ અથવા તો કાર્બેન્ડાઝિમ સિંગલ અથવા તો મેન્કોજેબ આવી અથવા કોપર ઓક્ઝિક્લોરાઇડ જેવી ફૂગનાશક દવાને ખાસ કરીને પિયત સાથે પાણી સાથે જો પાઈ દેવામાં આવે તો પણ સારા પરિણામો આ જે જમીનજન્ય ફૂગ લાગે છે એની સામે મળે. બીજું, આ તો એક જમીનની અંદર આગોતરા પ્લાનિંગ તરીકે આપીએ છીએ, પરંતુ પિયત આપ્યા પછી તરત જ કૃષિ યુનિવર્સિટીએ એક ભલામણ કરી છે કે 25-30 દિવસના તલ થાય, પિયત અપાઈ જાય ત્રીજું, ઉપરથી કોપર ઓક્ઝિક્લોરાઇડ અને એની સાથે સ્ટ્રેપ્ટોસાયક્લિન, એક બેક્ટેરિસાઇડ છે ને એક ફૂગનાશક છે, એનો પણ એક છંટકાવ તલના પાકની અંદર મિત્રો કરી દેવો જોઈએ તો આપણે ખૂબ સારા પરિણામો મળશે અને સારું નિયંત્રણ પણ મળશે. તો મિત્રો, જે આખી વાત કરી એની અંદર ત્રીજા પિયતની અંદર ક્યારે પહેલાં તો આપવું જોઈએ, હજી ફરી કહી દઉં, પાણીમાં તલ ડૂબે નહીં ત્યારે આપવું જોઈએ, આ દેશી સિદ્ધાંત. અથવા તો દિવસોની અંદર પડીએ તો 25 દિવસની આજુબાજુ પિયત આપવું જોઈએ, પાણાઢક તલ થાય ત્યારે આપવું જોઈએ, 4 પાંદડા ઉપર થાય ત્યારે આપવું જોઈએ, પાણીમાં ડૂબવા ન જોઈએ, પાણી ક્યાંય ભરાવવું ન જોઈએ, ક્યારાના પછાટે અથવા વચ્ચે જો ખાબોચિયું ભરાશે તો ત્યાં તલ ખળી પડી સુકાવાની સમસ્યા થશે. મેં ફૂગના નામ પણ કીધા. તલના બીજું ખાસ એક વાત એ રહી ગઈ કે તલની અંદર પાણી આપીએ ત્યારે મિત્રો ખાસ આની અંદર જો npk કોન્સોટિયા, હું બોટલની અંદર ફોટોગ્રાફ પણ બતાવું, આ npk કોન્સોટિયાને પણ પિયત સાથે આપણે મિત્રો આપી દઈએ તો પણ આ જૈવિક bacteriya નો આપણે ખૂબ સારો ફાયદો લઈ શકશું. બજારની અંદર ઉપલબ્ધ છે, ઇફકો, ક્રિપકો અથવા ઘણી બધી સારી પ્રાઇવેટ કંપનીઓ આપણી યુનિવર્સિટીના ઉપલબ્ધ હોય તો એને આપણે પિયત સાથે 1 લીટર 1 એકરની અંદર આ npk કોન્સોટિયા આપી દેવા જોઈએ. બીજી મેં વાત કરી જૈવિક ફૂગનાશકોની, ટ્રાઇકોડર્મા સ્યુડોમોનાસની, એ પણ મિત્રો આપણે આપવું જોઈએ. એક દવાનો ઉપરથી છંટકાવની વાત કરી, ખાસ કરીને કોપર ઓક્ઝિક્લોરાઇડ અને સ્ટ્રેપ્ટોસાયક્લિન, એનો પણ છંટકાવ કરી દેવો જોઈએ. જે મિત્રોને તલનું સારું ઉત્પાદન લેવું છે, ગુણવત્તાવાળું ઉત્પાદન લેવું છે, એ મિત્રોએ આજે અહીંથી પદ્ધતિઓ કીધી છે એ પદ્ધતિઓ પ્રમાણે જો ખેતી કરશે તો ખૂબ સારા ફાયદાઓ થશે. તો મિત્રો, આજની વાતની અંદર ખાસ કરતું કે તલના અંદર ત્રીજું પિયત ક્યારે આપવું જોઈએ અને કઈ કાળજીઓ રાખવી જોઈએ, આની અંદર કાંઈ પણ પ્રશ્ન હોય તો મિત્રો મારા નંબર નોંધી લેજો, 9558294828. આ નંબર ઉપર ફોન અથવા વોટ્સએપ કરજો. સમય મળે આપણે એની અંદર પ્રશ્નો સોલ્વ કરવાની કોશિશ કરશું. આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.